માંજલપુર વિસ્તારમાં આવેલ મારુતિધામ, નિર્મલ પાર્ક અને પાર્થભૂમિ સોસાયટીમાં ચાલતા રિનોવેશનના કામમાં જીઈબીના વાયરો અડચણરૂપ બનતા સ્થાનિકો દ્વારા સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડની આગેવાનીમાં જીઈબી ઓફિસ ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. માંજલપુર વિસ્તારમાં આવેલા મારુતિધામ, નિર્મલ પાર્ક અને પાર્થભૂમિ સોસાયટી, જેમાં 1280 મકાન આવેલા છે, ત્યારે કેટલાક મકાનો ત્યાં જર્જરિત હાલતમાં હોવાથી પાલિકાએ નોટિસ ફટકારી હતી. અચાનક નોટિસ ફટકારતા સ્થાનિક લોકો દ્વારા તેમના ધારાસભ્ય યોગેશ પટેલ અને સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડને તે વાતની જાણ કરી હતી અને તે લોકો દ્વારા પોતાના ખર્ચે રિનોવેશનની કામગીરી શરૂ કરી હતી, જેમાં ઘણી જગ્યા પર જીઈબીના વાયરોના કારણે કામ અટકતું હતું, જેને લઈને સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડના આગેવાનીમાં સ્થાનિક લોકો દ્વારા જીઈબી ઓફિસ ખાતે જઈને રજૂઆત કરવામાં આવી હતી.
જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મારુતિધામ, પાર્થભૂમિ અને નિર્મલ પાર્કના જે મકાનોનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. હવે એ કામગીરી દરમિયાન જે જે જગ્યાએ જીઈબીના કેબલ કે જીઈબીના વાયરો હટાવવા પછી જ કામ થઈ શકે એવું છે, એટલે આજે જીઈબીના અધિકારીઓને રજૂઆત કરી છે કે ભાઈ, અમારા જે કમિટી મેમ્બરો છે, તમને જે લિસ્ટ આપે એમાં લિસ્ટ વાઇઝ એમને જ્યારે મકાનનું કામ ચાલુ કરવાનું હોય ત્યારે જીઈબીની જે કંઈ બી જરૂર હોય, જીઈબીના કેબલ લાઇટ બંધ કરવાની હોય, પછી ચાલુ કરવાની હોય, એ બધામાં એ લોકો એમની જોડે મદદ કરે.